ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ, મોઢા ઉપર આંગળી. હવે આપણે આજે વાર્તા કરશું. વાર્તાનું નામ છે વાંસળીવાળો. હવે એક નદી હતી. શું હતું? નદી કિનારે એક ગામ હતું. ગામમાં છે ને કેટલા બધા ઉંદર હતા. શું હતું? ઉંદરનો બહુ ત્રાસ હતો ગામમાં. ન કોઈને ખાવા દે, ના કોઈને સુવા દે, ના કોઈને બેસવા દે. કોઈ ખાઈ ન શકે, કોઈ પી ન શકે, એવા બધા ઉંદરથી કંટાળી ગયા હતા. પછી એક દિવસ શું થયું ખબર? ગામમાં એક વાંસળીવાળો આવ્યો. કોણ આવ્યું? એ વાંસળી કેવી સરસ વગાડતો હતો. તો બધા ગામના લોકોએ શું પૂછ્યું ખબર? ભાઈ, તારી વાંસળી કેવી? તો વાંસળીવાળો કહે, કમાલ કરે એવી. તો પછી બધાએ શું કીધું ખબર? તો ભાઈ, અમારું એક કામ કરીશ? તો વાંસળીવાળો કહે, શું કામ છે? તો પછી ગામના લોકો કહેશે, શું કહેશે કે અમે બધા ઉંદરોથી કંટાળી ગયા છીએ, તો તું આ ઉંદરોને ભગાડી દે ને. તો વાંસળીવાળો કહે, હું કામ કરીશ પણ બદલામાં પૈસા લઈશ. પછી ગામના લોકો કહે, ઓકે, કાંઈ વાંધો નહીં. પછી વાંસળીવાળો છે ને ગામને પાદરે આવ્યો. ક્યાં આવ્યો? પછી રસ્તા વચ્ચે ઊભી અને વાંસળી વગાડવા માંડ્યો. હવે વાંસળીના સૂર છે ને આખા ગામમાં ફેલાઈ ગયા. પછી આ સૂર સાંભળી અને બધા ઉંદરો ભેગા થયા. નાના મોટા, જાડા પાતળા, બધા ઉંદર આવવા માંડ્યા. પછી કોઈ ઉંદર નાચતા નાચતા આવ્યા, કોઈ ઉંદર કૂદતા કૂદતા આવ્યા. એવી રીતે બધા ઉંદર આવી ગયા. વાંસળીવાળો આગળ ને બધા ઉંદર એની પાછળ.
એમ કરતા નદી આવી. વાંસળીવાળો નદીમાં ઉતરો. હવે વાંસળીવાળો હતો, મોટો હતો, બરાબર, એટલે એને તરતા આવડતું હોય, એ ચાલી પણ શકે. ઉંદરો ચાલી શકે એમાં પાણીમાં? નહીં. તો બધા ઉંદરો છે ને નદીમાં ઉતરવા માંડ્યા ને વાંસળીવાળો તો આ કાંઠેથી બીજે કાંઠે વયો ગયો ને બધા ઉંદરો પાણીમાં ડૂબી ગયા. હવે ગામમાં એકોય ઉંદર હતો તો બધાય લોકો રાજી થઈ ગયા. પછી બધાએ વાંસળીવાળાને શાબાશી આપી. તો વાંસળીવાળો કહે, હવે મારા પૈસા આપો. તો ગામના લોકો બધા હસવા માંડ્યા. એ કે ઉંદર મારવાના કઈ પૈસા હોય? તો વાંસળીવાળો કહે, રૂપિયા આપો નહીતર તમે બધા પસ્તાશો. હા, તોય ગામના લોકો માન્યા નહીં. પછી વાંસળીવાળો કંઈ બોલ્યો જ નહીં અને પછી કેળેથી વાંસળી કાઢી અને પાછી વગાડવા માંડ્યો. પછી વાંસળીના સૂર હવામાં પાછા રેલાવા માંડ્યા. પછી તો શું પૂછવું, ઘરમાંથી બધા છોકરા હતા ને તમારા જેવડા, એ બધા છોકરા વાંસળીનો સૂર સાંભળી અને બહાર આવ્યા. નાના મોટા બધા છોકરા આવી ગયા. અમુક પછી લીજાની જેમ નાચતા નાચતા આવ્યા, અમુક પછી અંશની જેમ કૂદતા કૂદતા આવ્યા. એ બધા કે કોની પાછળ ગયા? વાંસળીવાળાની પાછળ. હવે તમે બધા નાના હોવ, તમને બધાને તરતા આવડે? ન આવડે. તો વાંસળીવાળો તો નદીમાં જતો હતો. હવે નાના છોકરાઓને તરતા આવડે તો છોકરાઓ ડૂબી જાય ને. તો આ બધું ગામના લોકો જોતા હતા. પછી ગામના લોકો શું કે, એ છોકરાઓ ઊભા રહ્યો. પણ છોકરાઓ કોઈ સાંભળે? બધાય નદી તરફ ચાલવા લાગ્યા. ગામના લોકો ગભરાઈ ગયા. એમને બધાને ચિંતા થવા લાગી કે ઉંદર ડૂબી ગયા એમ અમારા છોકરા પણ ડૂબી જશે. પછી ગામના લોકોએ વાંસળીવાળાને 1000 રૂપિયો આપ્યો અને વાંસળીવાળાને કીધું કે તારી વાંસળી બંધ કરી દે.
અને અમારા છોકરાને અમને પાછા આપી દે. પછી વાંસળીવાળાએ પૈસા લઈ અને એના છોકરાઓને પાછા આપી દીધા. ને પછી વાંસળીવાળો વાંસળી વગાડતો વગાડતો બીજે ગામ ચાલવા માંડ્યો.